હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપણે વિદ્યાસહાયક ભરતીની અંદર રોજે રોજના અપડેટ મેળવીએ છીએ, જેની અંદર ધોરણ 1થી 5ના જે વિદ્યાસહાયકો છે એમને રોજ 201 જેટલી સંખ્યાની અંદર જિલ્લા પસંદગી કરવા માટે બોલાવવામાં આવે છે અને જેની અંદર આપણે રોજ કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરી અને કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી કરતી વખતે ગેરહાજર રહ્યા એ તમામ વિગતો આપણે જોઈએ છીએ. તો આજે જોઈએ જે 19/6/2025ના રોજ, એટલે કે આજની તારીખે કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ગેરહાજર રહ્યા. તો ચલો વિડીયોની અંદર આગળ આગળ વધીએ એ પહેલાં આપ સર્વેની એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ પર હજી પણ નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચલો આગળની વિગત જોઈએ. આજે 201 ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી 185 ઉમેદવારોએ પોતાની જિલ્લા પસંદગી કરી લીધી છે અને 15 ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે. જે 15 ઉમેદવારો ગેરહાજર રહ્યા છે, તો આમ જોઈએ તો કુલ 200 ઉમેદવારોની સંખ્યા થાય છે. અને ત્યારબાદ આપણે જોઈએ છીએ કે જે દિવસના અંતે કુલ કેટલી ખાલી જગ્યાઓ રહી છે એ તમામ વિગતો પણ આપણે જોતા હોઈએ છીએ. તો જોઈએ તો હવે ઓપન કેટેગરીની અંદર કુલ 1814 હજી સીટો જે છે એ ભરવાની બાકી છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીની અંદર 194 કેટેગરી ભરવાની હજી બાકી છે. એ જ રીતે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીની અંદર 623 જેટલી જે સીટો છે એ હજી પણ ભરવાની બાકી છે. આગળ જોઈએ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો એટલે કે એસઈબીસી કેટેગરીના 347 ઉમેદવારોની હજી પણ જિલ્લા પસંદગી બાકી છે. આગળ જોઈએ કેટેગરી આર્થિક રીતે નબળા વિભાગ, જે ઈડબ્લ્યુએસ કેટેગરીની, કે જેની અંદર 301 સીટ હજી પણ બાકી છે, જે આવનાર સમયની અંદર ઉમેદવારોને બોલાવી અને એ સીટ ભરવામાં આવશે. કુલ ખાલી જગ્યાઓની સીટ જે છે એ 3279 જેટલી સીટો ખાલી રહી છે. તો મિત્રો, અત્યારે એવું જોતા લાગે છે કે જનરલ કેટેગરીની અંદર જેમનો મેરિટ ક્રમાંક 3200 યા 3400 પ્લસ છે એમને નોકરી મળવાની સંભાવનાઓ વધી રહેલી છે. હવે આપણે જોઈએ કે આજ તારીખ સુધી, એટલે કે 19 તારીખ સુધી, જ્યારથી ચાલુ થઈ હશે ત્યાંથી લઈને આજ તારીખ સુધી કુલ 1800 ઉમેદવારોમાંથી 1355 ઉમેદવારો જિલ્લા પસંદગી કરી છે. તો કેટલા ઉમેદવારો એમાં ગેરહાજર રહ્યા? 445 જેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. તો મિત્રો, આવા જ અપડેટો મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેવી અને મિત્ર વર્તુળની અંદર લિંકને શેર કરી અને મદદ કરવી. જય હિન્દ, જય ભારત.